ગુજરાતની પહેલી એવી કંપની જે બ્લેક ગાર્લિકનું પ્રોસેસ કરી અને દેશ વિદેશમાં એક્સપોર્ટ કરે છે. દુનિયાનો કોઈ ખૂણો બાકી નહીં હોય. અ, નમસ્કાર સર.
નમસ્કાર, મારું નામ છે કલ્પેશ લખાણી અને મારી કંપની છે ભૂમિ ઓર્ગેનિક. અમે ગુજરાતમાં first single clove black garlic બનાવી છે. લોકોને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હૃદયના પ્રોબ્લેમ હોય છે, એની માટે એકદમ નેચરલી અને આયુર્વેદિક વસ્તુ છે કાળું લસણ.
બ્લેક ગાર્લિકની વેરાયટીની વાત કરીને તમને ભૂમિ ઓર્ગેનિક ફાર્મમાં તમને મળી જશે garlic salt, small garlic clove, Himalayan single clove, black garlic capsule અને બ્લેક ગાર્લિક હની, જે ત્રીસ દિવસની પ્રોસેસથી એકદમ નેચરલ રીતે કેમિકલ કે આર્ટિફિશિયલ કલર વગર બનાવવામાં આવે છે, જે ડાયાબિટીસ અને હૃદય રોગના દર્દીઓ માટે અકસીર માનવામાં આવે છે. તેમજ સ્ટેમિના અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારો કરે છે. અને સ્વાદની વાત કરીએ ને તમને એકદમ ચોકલેટ જેવો સ્વાદ લાગશે. અને આપણે સર, કઈ કઈ જગ્યાએ એક્સપોર્ટ કરીએ છીએ?
અમારું અત્યારે યુએસમાં, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અરબ કન્ટ્રીમાં અને ઇન્ડિયામાં ઓલરેડી સેલ થાય છે.
અને સર, પેકિંગ સાઇઝ અને પ્રાઇસ?
આની સાઇઝ આપણે અઢીસો ગ્રામ અવેલેબલ છે અને પ્રાઇસ છે પાંચસો રૂપિયા પર અઢીસો ગ્રામ.
ઓલ ઇન્ડિયાની અંદર ફ્રી ડિલિવરી મળી જશે. અને હા, તમારે બ્લેક ગાર્લિક હોલસેલમાં વેચાણ માટે જોતું હોય ને તો પણ તમને મળી જશે. તમારે પણ તમારા હેલ્થ માટે સરસ મજાનું બ્લેક ગાર્લિક લેવું હોય ને તો અત્યારે ને અત્યારે ઓર્ડર કરી દેજો. તમે વેબસાઇટમાં ઓર્ડર કરી શકો, તમને ફોન નંબર આપ્યો છે, અથવા વોટ્સઅપમાં પણ કરી શકો. તો રાહ શેની જોવો છો? અત્યારે ને અત્યારે આ બ્લેક ગાર્લિકનો ઓર્ડર કરી દેજો.